નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના, આપ જોઈ રહ્યા છો GSTV. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. દુકાન માલિકોને હવે નામ બદલવાની જરૂર નથી. તો નેમ પ્લેટ વિવાદ પર યુપી સરકારને ઝટકો મળ્યો છે. કોર્ટમાં આ વાતને રજૂ કરવામાં આવી હતી, ત્યારે સુપ્રીમ કોર્ટે આખરે પોતાનો નિર્ણય આપ્યો છે અને નેમ પ્લેટની વાત ઉપર હાલ પૂરતી મહોર મારી દીધી છે કે નેમ પ્લેટ લગાવવાની જરૂર નથી. કાવડ યાત્રા માર્ગ પર હોટલ માલિકને નામ લખવાનું સૂચન કરવામાં આવ્યું હતું. એ પછી કોઈ પણ ધર્મના લોકો હોય, દરેક દુકાનદારે પોતાનું નામ લખવું પડશે અને જે પણ રેકડી બહાર ઊભી કરી છે તેના ઉપર નેમ પ્લેટ લગાવવી પડશે. પરંતુ સુપ્રીમ કોર્ટમાં જ્યારે મામલો પહોંચ્યો ત્યારે દુકાનદારોની ફેવરમાં આવ્યો છે નિર્ણય અને નેમ પ્લેટ વિવાદ પર યુપી સરકારને મોટો ઝટકો પડ્યો છે. સુપ્રીમ કોર્ટે પોતાનો નિર્ણય સંભળાવતા હાલ પૂરતી આ નિર્ણય પર રોક લગાવી દીધી છે કે કોઈ દુકાનદારે નામ લગાવવાની જરૂરિયાત નથી. કાવડ યાત્રા માર્ગ પર હોટલ માલિકને નામ લખવાનું ફરમાન કરવામાં આવ્યું હતું, તેને મુદ્દે નિર્ણય લેવામાં આવ્યો છે.